આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્ષત્રિય અને લઘુમતી સમાજને નોંધપાત્ર હાજરી ધરાવતા કચ્છના નખત્રાણામાં સતત ત્રીજી વખતના ઉમેદવાર સાંસદ વિનોદ ચાવડાને જીતાડવા ચૂંટણી સભા સંબોધી હતી, જ્યાં તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિકાસ ગાથાનો વાસ્તો આપી કચ્છ બેઠકમાં ભાજપને બહુમતીથી ચૂંટવા ઉપસ્થિત જનસમૂહને અનુરોધ કર્યો હતો. આગામી લોકસભા ચૂંટણીના પ્રચાર અર્થે કચ્છ આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ યાત્રાધામ માતાના મઢ પહોંચ્યા હતા, જ્યાં મા આશાપુરા મંદિર ખાતે માતાજીની મૂર્તિના દર્શન કર્યા હતા. જાગીર ટ્રસ્ટના અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજા બાવા અને સભ્યો દ્વારા તેમને માતાજીની તસવીર ભેટ આપી બહુમાન કરાયું હતું. માતાના મઢથી સીએમ પટેલ નખત્રાણા પહોંચ્યા હતા, જ્યાં સુપરમાર્કેટ ખાતે પક્ષના માધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું રિબિન કાપી ખુલ્લું મૂક્યું હતું. બાદમાં બજરંગ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સભા સ્થળે પહોંચ્યા હતા. ગરમી વચ્ચે પણ નોંધપાત્ર હાજરીમાં લોકો સભામાં જોડાયા હતા. આ વેળાએ મંચ પરથી સીએમ પટેલે લોકલક્ષી યોજનાઓ અને કચ્છ તેમજ રાજ્યમાં થયેલા વિકાસ કાર્યોની ગાથા વર્ણવી હતી. આ સમયે સાંસદ વિનોદ ચાવડા સાથે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા રાપર, પ્રદ્યુમનસિંહ જાડેજા અબડાસા, અનિરુદ્ધ દવે માંડવી, માલતીબેન મહેશ્વરી ગાંધીધામ, ત્રિકમ છાંગા અંજાર, કેશુભાઈ પટેલ ભુજ તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ ઉપસ્થિત રહ્યા હતા. સભાની શરૂઆત અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સ્વાગત પ્રવચન સાથે કરી હતી. મહાનુભાવોને આવકાર્યા બાદ એક જ શ્વાસમાં જિલ્લાને અને મત વિસ્તારને મળેલા સરકારી લાભો વિશે તેમણે જણાવ્યું હતું અને સીએમને કચ્છ બેઠક માટે જરાય ચિંતા ન કરતા અમારા બૂથ ખુલે ત્યારે તમે જોજો અમારું પરિણામ એમ કહ્યું હતું.
માતાના મઢ અને આશાપુરા માતાના દર્શન અને પૂજન અર્ચન કરવાનો મને લહાવો મળ્યો છે. મારી જાતને હું ધન્ય અનુભવું છું. ચૂંટણીઓ આવે, સભાઓ થાય, ઘરે પણ સાંભળવા મળે. આ વખતે પહેલી વખત આખા દેશનો માહોલ એવો બન્યો છે કે બધા વોટ આપતા પહેલા દરેકના મગજમાં એકદમ ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે. એ ક્લેરિટી સાથે મતદાન થવા જઈ રહ્યું છે અને એટલે જ દરેકના મગજમાં છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે અને કેટલા પાર, 400 પાર સાથે બનાવવા જઈ રહ્યા છે. કેટલા વર્ષો પછી આમ ઇલેક્શનો આવતા હોય, જતા હોય, ક્યારે કોને વોટ આપવો, કેવી રીતે આપવો એ દ્વિધામાં હોય. આ પહેલી વખત દેશમાં, આખા દેશમાં માહોલ બન્યો છે કે આપણે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માન્ય નરેન્દ્રભાઈને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા છે. તો પાછલા 10 વર્ષમાં ટેક્સ પેયરની સંખ્યા 4 કરોડમાંથી 8 કરોડ થઈ. છેલ્લા 10 જ વર્ષમાં બીજી એટલી બધી, 4 કરોડમાંથી 8 કરોડ, 10 જ વર્ષમાં ડબલ. લોકો ટેક્સ ભરતા થયા. કેમ ભરતા? પારદર્શિતાના કારણે વહીવટમાં પણ પારદર્શિતા આવી. લોકોનો વિશ્વાસ વધતો ગયો કે તમે જે ટેક્સ ભરશો એનું સવાયું વળતર તમને જનતાના વિકાસ કરીને તમને પહોંચ્યો અને જન જન સુધી વિકાસ પહોંચાડ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એના કારણે આજે વિશ્વાસ દરેક જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યું ત્યારે આપણો વિશ્વાસ વધતો ગયો અને વધતા વિશ્વાસના કારણે આજે એક જ એવી પાર્ટી છે કે જે સૌથી પહેલા દેશને પ્રાથમિકતા આપે છે. નેશન ફર્સ્ટના મંત્ર સાથે જો કોઈ પાર્ટી કામ કરતી હોય તો એ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. એક મોદીજીના નેતૃત્વમાં ભારત જ એક એવી પાર્ટી છે કે જેની પાસે આગવી સૂઝ છે, સામર્થ્ય છે, ક્ષમતા છે, દ્રઢતા સાથે રાષ્ટ્રનો વિકાસ કરવાનો સંકલ્પ પણ છે. આજે દરેકે દરેક ક્ષેત્રે જ્યારે હું વાત કરતો હોઉં તો આજે અહીંયા આગળથી હમણાં કચ્છની તો વાત બધાએ કરી છે. કચ્છ આજે જે પ્રમાણે દુનિયા ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જી ઉપર આગળ વધી રહી છે, તો આપણો દેશ ગ્રીન એનર્જીમાં હબ બનવા તરફ આગળ જાય અને એ હબ બનવા માટે ભારત જ્યારે આગળ આવતું હોય તો હું 100% કહી શકું કે આ ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જીનું હબ જો ક્યાંયથી બનશે તો એ આ કચ્છની ધરતી ઉપરથી બનશે, કચ્છની ધરતી ઉપરથી બનશે. આજે 30 ગીગાવોટની અહીંયા આગળ કામ શરૂ છે અને કદાચ એકાદ બે વર્ષમાં 30 ગીગાવોટ આપણને મળી પણ જશે. આ કચ્છમાં કચ્છની જે રીતે આગળ વિકાસ થયો છે, પાણીની સમસ્યા દૂર થઈ છે. એટલે પાણીની સમસ્યા દૂર થવાના કારણે આજે ખેડૂતો ખુશ, ખેડૂતો છેક સુધી. બાકી પાણી માટે પણ આજે નર્મદા અને નર્મદા માટે પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રી વખતે એમણે આ નર્મદા માટે અબ્બાસ ઉપર બેસવું પડે, એ કરે નહીં, કરવા દે નહીં, એવી પોઝિશનમાંથી આજે દેશ આપણને સૌથી વધારે લાભ માન્ય નરેન્દ્રભાઈનો મળ્યો છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવે એટલે એક મુદ્દો તો દરેકના મગજમાં ઊભો કરે, કયો? તો કે ભાઈ બેકારી, બેરોજગારી, બેરોજગારી. બેરોજગારીમાંથી નીકળવાનો કોઈ રસ્તો નહીં, પણ બેરોજગારીનો મુદ્દો હર હંમેશ બનાવે. માન્ય નરેન્દ્રભાઈએ 2003માં જ્યારથી વાયબ્રન્ટ શરૂ કર્યું અને વાયબ્રન્ટ થકી દેશ અને દુનિયાનો વેપારી અહીંયા ગુજરાતમાં આવે એનું પ્લેટફોર્મ 2003માં માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું અને આજે આપણે 10મી કડી પૂરી કરી અને 10મી કડી પૂરી કરી ત્યારે આપણા માટે 10 કડી પૂરી કર્યા ત્યારે એની પોઝિશન શું થયું, એનો લાભ આપણને શું મળ્યો? તો કે ભાઈ દુનિયાની જે 500 મોટી કંપનીઓ છે, દુનિયાની જે 500 મોટી કંપનીઓ, એમાંથી 100થી વધારે કંપનીઓ આજે ગુજરાતમાં કામ કરી છે, ગુજરાતમાં કામ કરી છે. આ મોટો લાભ આપણને થયો છે. તો આજે વિશ્વાસ અને વિશ્વાસ છે, વિકાસ થકી છે અને વિકાસની આજે ભારત જ્યારે 10 વર્ષનું તો ઇતિહાસ છે, 10 વર્ષના કામો તો છે જ, પણ આવતા 25 વર્ષ માટે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે. અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધવું હોય અને વિકસિત ભારતની નીમ મુકાતી હોય તો આપણે સૌ સાથે મળી અને આપણે જે નક્કી કર્યું છે, આપણા બધાના મગજમાં ક્લેરિટી છે જેની છે, એ 400થી વધારે સીટો ભારતીય જનતા પાર્ટીને આપી અને માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ અને આપણા ઉમેદવાર વિનોદભાઈને ગુજરાતમાં સૌથી વધારે લીડ સાથે આપણે દિલ્હી મોકલીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.
મિત્રો, આ કચ્છ લોકસભા એ ભૌગોલિક રીતે સમગ્ર ભારતની સૌથી મોટી લોકસભા ભૌગોલિક ક્ષેત્ર ધરાવતો આ વિસ્તાર છે અને એવી જ રીતે આ ગુજરાતની બધી વિધાનસભાઓની અંદર સૌથી વધારે ભૌગોલિક વિસ્તાર સાહેબ ધરાવતો કોઈ વિધાનસભા ક્ષેત્ર હોય તો એ આપણો અબડાસા વિધાનસભા ક્ષેત્ર છે. આજે અંતરિયાળ વિસ્તારની અંદર અનેક ગામડાઓમાં પથરાયેલો આપણો અબડાસા વિધાનસભા વિસ્તાર જ્યારે આજે હમણાં જ આપણા ધારાસભ્ય શ્રી આદરણીય પ્રદ્યુમનસિંહજી જાડેજાએ જે આ વિકાસની વણથંભી અનેક બાબતોની મિત્રો વાત મૂકી, આ માત્ર એમણે જે વાત કરી છે એ હું તમને યાદ કરાવું છું. એમને હું પાછો પુનરાવર્તન નથી કરાવતો, પણ હું યાદ કરાવું છું કે માત્ર ને માત્ર આ જેટલી પણ એમને વાતો કરી છે એ માત્ર એ ચૂંટાયા પછી એક વર્ષની અંદર આ કામો થયેલા છે અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ કામો અબડાસાને મિત્રો મળ્યા છે. જેમ હું હંમેશા કહેતો હોઉં છું કે કચ્છ જિલ્લો એ ગુજરાતમાં સૌથી અલગ જિલ્લો છે. આપણો વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં આ કચ્છ જિલ્લાને એટલો બધો વિકસિત કર્યો કે મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાને ઔદ્યોગિક વિકાસ મળ્યો, મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાને ટુરિઝમનો વિકાસ મળ્યો, મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાને કૃષિનો વિકાસ મળ્યો, મોદી સાહેબના નેતૃત્વમાં આ જિલ્લાને ડેરીનો વિકાસ મળ્યો. મિત્રો, આ ચારે પ્રકારનો વિકાસ હવે આ અબડાસાની ભૂમિ ઉપર પણ જોવા મળી રહ્યો છે આપણને. મિત્રો, જે પ્રકારે અહીંયા ડેરી સરહદી આપણા ગામડાઓ છે અને 2010ની અંદર જ્યારે આ ડેરી મુખ્યમંત્રી શ્રી આદરણીય મોદી સાહેબ હતા અને એમણે વલમજીભાઈને બોલાવીને આ જવાબદારી આપી અને આ ડેરીના માધ્યમથી આજે પશુ પાલકો, માલધારીઓ, આજે છેવાડાના ગામડાના લોકો જે આપણા છે એમને સાચા અર્થની અંદર એના ઘરની અંદર સમૃદ્ધિ આપવાનું કામ, આર્થિક વ્યવસ્થામાં વધારો કરવાનું કામ, રોજગારી આપવાનું કામ આજે લાખો કરોડો રૂપિયા ડેરીના માધ્યમથી અબડાસા વિધાનસભામાં આપવાનું કામ એ આપણી ડેરીના માધ્યમથી થયું છે ને લોકો સમૃદ્ધ થયા છે. એ જ રીતે કૃષિની રીતે પણ હમણાં પ્રદ્યુમનસિંહજીએ વાત કરી કે અહીં બેઠેલ અમારી આખી ટીમ એ વધારાના પાણી માટે જ્યારે આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે મળવા ગયા અને એમણે કીધું કે આ થઈ જશે, તો કે હા, અધિકારીઓએ કીધું અને અમે હજી તો પહોંચ્યા અને એની સાથે સીધા 5000 કરોડ રૂપિયા એ વધારાના પાણીના કચ્છને મિત્રો આપવામાં આવ્યા.